તમારા બધાનું સ્વાગત છે આ વિડીયો લેક્ચરમાં. આજે ધોરણ 11 ચેપ્ટર 2 પરમાણુ બંધારણ, એના અંદર આગળ વધીએ. આજનો આપણો ક્વેશ્ચન છે ગૌણ ક્વોન્ટમ આંક વિશે નોંધ લખો. કહેવાય કે બહુ ઇમ્પોર્ટન્ટ. આ ક્વોન્ટમ આંકની જો સંપૂર્ણ સમજ મેળવશો તો પરમાણુ વિશે ઘણી બધી ખબર પડશે. ઓકે, તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, આજે આને કવર કરીએ. તો ગૌણ ક્વોન્ટમ આંક શું કહે છે? ઓકે, તો આગળ વધીએ છીએ. તેને કક્ષક કોણીય વેગમાન અથવા સહાયક ક્વોન્ટમ આંક પણ કહેવામાં આવે છે. તો આ ક્વોન્ટમ આંકના એકથી વધારે નામ છે. ગૌણ ક્વોન્ટમ આંક તો કહેવાશે, પણ કક્ષક કોણીય વેગમાન ક્વોન્ટમ આંક કહેવાય, કો તો શું કહેવાય? સહાયક ક્વોન્ટમ આંક પણ કહે છે. એટલે તમને પરીક્ષામાં એક માર્ક્સમાં પૂછે કે ગૌણ ક્વોન્ટમ આંકને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે, તો કક્ષક કોણીય વેગમાન ક્વોન્ટમ આંક તો સહાયક ક્વોન્ટમ આંક પણ કહેવામાં આવે છે. ઓકે, બીજો પોઈન્ટ કહે છે તેની સંજ્ઞા કઈ છે? તો તેની સંજ્ઞા એલ છે. તેની સંજ્ઞા કઈ છે? એલ. સ્મોલ એલ થી એને દર્શાવવામાં આવે છે. આગળ વધો. એલ એ કક્ષકોનો ત્રિપરિમાણીય આકારને વ્યાખ્યાયિત કરે છે. બહુ ઇમ્પોર્ટન્ટ કે જે આ એલ છે એ શું વ્યાખ્યાયિત કરે છે? તો કક્ષકોનો ત્રિપરિમાણીય આકાર. એટલે મુખ્ય ક્વોન્ટમ આંકથી આપણે શું જાણ્યું? તો આપણે મુખ્ય ક્વોન્ટમ આંકથી મુખ્ય પેટા કોષ જાણી શકીએ અને ગૌણ ક્વોન્ટમ આંકથી કક્ષક જાણી શકીએ. રેડી? એટલે મેં તમને કાલે જે સમજાયો એલ મુખ્ય ક્વોન્ટમ આંક, એનાથી કક્ષા જાણી શકો. શું જાણી શકો? કક્ષા. પણ હવે ગૌણ ક્વોન્ટમ આંકથી શું જાણીશું? કક્ષકો, જે કક્ષાના અંદર રહેલી જે કક્ષકો છે એ કક્ષકો વિશે સમજ પડશે, એની ત્રિપરિમાણીય ગોઠવણી ખબર પડે. રેડી? તો આગળ વધીએ છીએ કે એલ નું મૂલ્ય, જો એલ નું મૂલ્ય નક્કી કરવું હોય તો એક સૂત્ર આપ્યું છે, 0 થી n-1 સુધીના હોઈ શકે. બરાબર? તો એલ નું મૂલ્ય આ સૂત્રના ઉપયોગથી આપણે શોધી શકીએ. હવે કે છે દરેક કોષ n એક કરતા વધારે પેટા કોષ અથવા પેટા સ્તર ધરાવે છે. આ પેટા કોષ અથવા પેટા સ્તરને શું કહેવાય? તો એને જ કક્ષક કહીએ છીએ. એને શું કહીએ છીએ? કક્ષક. રેડી? તો કક્ષકો નક્કી કરવી હોય તો તમારે કયું સૂત્ર વાપરવાનું? L is equal to 0 થી n-1. N ની વેલ્યુ મૂકી દેવાની દરેકમાં. એટલે n ની વેલ્યુ જો તમારે દરેક વખત મૂકવી પડતી હોય તો આ ક્વોન્ટમ આંક કોના ઉપર આધારિત કહેવાય? તો મુખ્ય ઉપર આધારિત કહેવાય. કોના ઉપર આધારિત કહેવાય? મુખ્ય ક્વોન્ટમ આંક ઉપર આધારિત કહેવાય. એટલે કે છે, જો આગળ વધો, દરેક કોષમાં n એક કરતા વધારે શું ધરાવે છે? પેટા કોષ અથવા પેટા સ્તર ધરાવે છે. આ ક્વોન્ટમ આંકનું એ મુખ્ય ક્વોન્ટમ આંક n ઉપર આધારિત છે. પરીક્ષામાં કોઈ વખત પૂછે કે ગૌણ ક્વોન્ટમ આંક કોના ઉપર આધારિત છે? તો કે મુખ્ય ક્વોન્ટમ આંક ઉપર આધારિત છે. અહીંયા પોઈન્ટ લખ્યો છે. રેડી? એક વખત એક્ઝામમાં એવું પૂછ્યું હતું, કયો એવો ક્વોન્ટમ આંક છે ચારમાંથી જે કોઈ ઉપર આધારિત નથી? તો મુખ્ય બીજા ઉપર ના આધારિત હોય. તમે વિચારો, મુખ્ય પહેલો હોય તો પહેલો કોના ઉપર આધારિત હોય?
હા, પહેલી બેન્ચે બે હોય એ છોકરો બિચારો કોઈનામ ચોરી નહીં કરતો, કારણ કે આગળ કોણ હોય? સીધા સાહેબ જ આવતા હોય. રેડી? પહેલાના પાછળ બે એટલે બીજા નંબરનો ચોરી કરે, બીજા પાછળ ત્રીજા નંબરનો ચોરી કરે, પણ પહેલો કોણ અંદર ચોરી કરે? તો કે કોઈમાં નહીં કરતો. બસ, તો મુખ્ય ક્વોન્ટમ આંક કોઈના ઉપર આધારિત હોય નહીં. રેડી? યાદ રાખજો. n બરાબર 1 માટે L બરાબર શું સૂત્ર છે? 0 થી n 1. n બરાબર 1 મૂકી દેજો અહીંયા, તો 1 મૂકીએ n બરાબર શું આવે? 1 માઇનસ 1 એટલે 0 થઈ જાય. તો 0 થી 0 માં શું હોય? કોઈ સંખ્યા હોય? તો ના હોય, તો 0 જ હોય ને. તો એક 0 એક જ મૂલ્ય મળ્યું કહેવાય. રેડી? એટલે n બરાબર 1 માટે કેટલા મૂલ્ય મળે L ના? તો 1. રેડી? પણ n બરાબર 2 માટે સૂત્ર મૂકો, 0 થી n 1, અહીંયા 2 મૂકો, 2 મૂકીએ તો શું આવશે? 1 આવશે. એટલે કેટલા મૂલ્ય મળ્યા? 0 થી 1 ના અંદર કેટલી વેલ્યુ? તો 2. 0 અને 1, 0 અને 1, એટલે 0 અને 1 આમ બે મૂલ્યો મળ્યા આના. ઓકે, આગળ વધો. n બરાબર 3 મૂકો સૂત્રમાં, તો L બરાબર 0 થી n 1, n બરાબર 3 મૂકજો, તો 3 મૂકે તો અહીંયા કેટલા આવે? 2. તો 0 થી 2 ના વચ્ચે કેટલા મૂલ્યો હોય? તો 3 હોય, એક 0, એક 1 અને એક 2. તો 0, 1 અને 2 એમ કેટલા વેલ્યુ મળ્યા? 3. એમ n બરાબર 4 મૂકીએ, અહીંયા 4 મૂકો તો 4 મૂકતા 0 થી 3 આવશે. 0 થી 3 માં કેટલા અંક છે? તો 0, 1, 2 અને 3, એટલે કેટલા અંક મળે? 4. તો આના મૂલ્યો કેટલા મળે કહેવાય? 4 મૂલ્યો કહેવાય. રેડી? મૂલ્યોના આધારે શું દર્શાવીશું? કઈ કક્ષક છે એ કક્ષક દર્શાવવા માટે આનો ઉપયોગ થાય છે. જોજો, સમજજો કેવી રીતના ઉપયોગ થાય. તો આ જ પ્રમાણે આગળ હોઈ શકે. તમે n બરાબર 4 લીધા, એમ n બરાબર 5 લો, n બરાબર 6 લો, એમ આગળ ના આગળ ચાલે આવશે. બરાબર? તો મતલબ એ થાય છે, અહીંયા સમજો, આ જે 0 મળ્યું એ કઈ કક્ષક દર્શાવે? તો કે S કક્ષક દર્શાવે. આ 0 મળ્યું તો S કક્ષક દર્શાવે, 1 મળ્યો એ P કક્ષક દર્શાવે. તો આ બધા સિમ્બોલ જે મળે છે SP, એના માટે તમારે આ કોઠો તૈયાર કરવો પડે. કયો કોઠો? આ. રેડી? તો L ના જુદા જુદા મૂલ્યો દર્શાવે હોય 0, 1, 2, 3, 4, 5, 6, 7 સુધી, તો એના સંકેતો છે. એટલા માટે પેટા કોષના સંકેતો યાદ રાખવા પડે. બરાબર? આ પેટા કોષને યાદ રાખવા માટે આપણે એક સ્ટોરી યાદ રાખીશું. માની લો કે મારે એક જૂનું ઘર છે. એ જૂનું ઘર આમ લાંબુ છે. કેવું છે? લાંબુ. ઘણા બધા રૂમ પડે છે અંદર. ઓકે? તો એક દિવસ હું ત્યાં વાંચવા માટે બેઠો હતો. હવે વાંચવા માટે તે બેઠો હતો ને મારા ભાઈ આયા, મોટા ભાઈ, જેનું નામ છે સુનિલભાઈ, સુનિલ પટેલ. શું નામ છે? સુનિલ પટેલ. એક દિવસ આયા અને એક દિવસ એક દેડકાને શું કરતા હતા? દૂધ પીવડાવતા હતા. એટલે હારું, દેડકાના દૂધ પીવડાવતા હતા એટલે મને એવું લાગ્યું કે કો તો દેડકો ગોડો થઈ ગયો, કો તો મોટા ભાઈનું ફરી ગયું હશે. ખબર પડી કે નહીં? કેમ? કારણ કે દેડકો કે ત્યારે દૂધ ના પીવે, બરાબર, અને એ પીવડાવતા હતા. એટલે મને એવું લાગ્યું કે હારું હોય કેમ આવું કરો, આ ગોડા થઈ ગયા કો, બરાબર. તો અહીંયા સુધી સ્ટોરી છે, સ્ટોરી યાદ રાખજો. ભાઈનું નામ શું હતું? સુનિલ પટેલ. તો અહીંયાથી જો સ્ટોરી બને છે, સુનિલ પટેલ દૂધ કોને પીવડાવતા હતા? ફ્રોગ. ફ્રોગ, ફ્રોગ એટલે દેડકો. રેડી? તો સુનિલ પટેલ દૂધ ફ્રોગ, જો અહીંયા મારે ભૂલ છે ને તો તરત પકડી જશે. રેડી? કોને પીવડાવતા હતા દૂધ? ફ્રોગને. તો સુનિલ પટેલ દૂધ ફ્રોગ.
મને એવું થયું હય કેમ, હય કેમ. રેડી? એટલે યાદ રાખજો, સુનિલ પટેલ દૂધ ફ્રોગ, ફ્રોગ એટલે ફ્રોગ હય કેમ, હય એટલે HI અને કેમ. રેડી? તો અહીંયા 8 નંબર લખી દેજો એક વધારાનો. કયો નંબર હશે? 8 નંબર. રેડી? તો સુનિલ પટેલ દૂધ ફ્રોગ હય કેમ, બરાબર? આટલું યાદ રાખવાનું. ઓકે, તો સ્ટોરી અહીંયા થઈ જાય. હવે કે છે આમ એન અને એલ ના આ મૂલ્યોનો ઉપયોગ કરીએ આપણે તો પેટાકોષના સંકેત રજૂ કરીએ. જો પેટાકોષના સંકેત રજૂ કરવા માટે ચલો મને એમ કહો, પેલા n બરાબર 1 માટે કેટલા મૂલ્યો મળે? એક જ મળે, 0. તો n બરાબર 1 માટે 0 જ મળ્યો આપણે. L નું મૂલ્ય કેટલું મળ્યું? 0. અહીંયા ધ્યાન આપજો, n બરાબર 1 માટે L કેટલા મળ્યા? તો ખાલી 0 જ મળ્યો છે. તો 1 મૂકીએ n બરાબર, એનું વેલ્યુ કેટલી? 0. તો કઈ સંજ્ઞા બનશે આ કોઠા ઉપરથી? 0 માટેની સંજ્ઞા કઈ? S. તો અહીંયા મૂકી દીધું તમે S. તો બને કઈ? 1 અને S ને ભેગું કરો તો 1s, એટલે પહેલો પેટાકોષ બન્યો 1s. Ready? n બરાબર 2 માટે વેલ્યુ લાવજો, કેટલી છે? 0 છે અને 1 છે, તો બે વેલ્યુ હોય ને. કોના માટે? n બરાબર 2 માટે. તો n બરાબર 2 માટે કેટલી વેલ્યુ? તો 0 અને 1. 0 માટે કયો સિમ્બોલ? તો અહીંયાથી લાવો સિમ્બોલ. 0 માટે S અને 1 માટે P. Ready? તો n બરાબર 2 માટે 0 1, તો n બરાબર 2, આ જો બે જોડે જોડે લખ્યા, એના માટે કેટલા? 0 અને 1. 0 માટે કયો સિમ્બોલ પેલા કોઠામાં? S, અને 1 માટે P. તો બને શું? 2s 2p. Ready? હવે n બરાબર 3 માટે અહીંયા આવજો. n બરાબર 3 માટે કેટલા? તો 3 વેલ્યુ કઈ કઈ? 0, 1 અને 2. જો n બરાબર 3, અહીંયા 3 લખ્યા, 3 3 3, કેટલી વેલ્યુ? 3, 0, 1 અને 2. રેડી? હવે 0 માટે આ કોઠામાં કઈ વેલ્યુ હોય? તો 0 માટે S, 1 માટે P અને 2 માટે D. તો આની વેલ્યુ આપણને મળી ગઈ. આ કઈ મળી? પહેલી S, આ કઈ મળી? P, આ કઈ મળી? D. Ready? તો જો મૂકી દઈએ 3 માટે તો 3D, એક પહેલી કઈ બને? 3S, 3P અને 3D. જો અહીંયા બનાવી દઈએ 3 0 1 2, 0 માટે S, 1 માટે P અને 2 માટે D, એટલે બની 3S, 3P, 3D. એ પ્રમાણે 4 માટે કેટલી વેલ્યુ? N બરાબર 4 માટે કેટલી વેલ્યુ? 4. રેડી? આના માટે S, P, આના માટે D અને આના માટે F. બનાવજો 4S, 4P, 4D, 4F. Ready? તો એ જ વસ્તુ બનાવ્યું અહીંયા જોજો, 4 વેલ્યુ કઈ? 0 1 2 3. 0 માટે S, 1 માટે P, 2 માટે D, 3 માટે F. તો શું બનશે? 4S, 4p, 4d, 4f. Ready? આ પ્રમાણે આ ક્વોન્ટમ આંક ખૂબ જ ઉપયોગી થાય. કેમ ઉપયોગી થાય? કારણ કે તમામ પેટાકોષો મળે. શું મળ્યા? પેટાકોષો. પહેલો પેટાકોષ કયો? તો n બરાબર, જો કોઈ પરમાણુ દોરો તમે, આમ કોઈ પરમાણુ બનાવો તો એના અંદર કેન્દ્ર, કેન્દ્રની આજુબાજુ અહીંયા પહેલો પેટાકોષ કયો હશે? તો કે 1s હશે. કયો હશે? 1s. અહીંથી ખબર પડે. બીજો પેટાકોષ કયો હશે? તો કે 2s હશે પરમાણુ. રેડી? તો આમ પરમાણુ દોરીએ તો આ પરમાણુમાં બીજો પેટાકોષ કયો? તો કે 2s હશે. આગળ જતો 2s પછી કયો હોય? 2p છે. રેડી? એ પ્રમાણે 3s, 3p, 3d, 4s, 4p, 4d, 5s. Ready? એ પ્રમાણે અનંત સુધી મળી જાય. રેડી? તો આ ક્વોન્ટમમાં ખૂબ જ ઉપયોગી થાય, એટલે કોઈ પોઈન્ટમાં ના ખબર પડી તો પૂછો. આગળના વિડીયોમાં ફરી મળીએ છીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.